નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં આજરોજ તારીખ 11/10/2025થી તોતિંગ વધારો જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે અને માહિતી પણ તમને જોવી ગમશે. તો શરૂ કરીએ આજનો વીડિયો. વીડિયો શરૂ કરતા પહેલાં એક દિલથી નમ્ર વિનંતી છે કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સરકારી કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ સારા સમાચાર છે. તો સરકારે કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં 6%નો વધારો જાહેર કર્યો છે. તો આ જાહેરાત રાજ્યના નાણાં વિભાગ દ્વારા કરવામાં આવી હતી. તો સંપૂર્ણ વિગતો માટે કૃપા કરીને આ વીડિયો છે તે તમે અંત સુધી નિહાળી લેજો મિત્રો. તો વાત કરીએ તો સિક્કિમ સરકારે મંગળવારે તેમના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં 6% વધારાની જાહેરાત કરી. તો નાણાં વિભાગના એક સૂચના અનુસાર આ વધારો તે કર્મચારીઓ અને પેન્શનરો માટે ઉપલબ્ધ હશે. તો મિત્રો, વાત કરીએ તો સિક્કિમ સરકારે, સિક્કિમ રાજ્યની જે સરકાર છે તેને મંગળવારે પોતાના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે 6% મોંઘવારી ભથ્થામાં છે તે વધારો જાહેર કર્યો છે. તો આ વધારા પછી જે લોકો પહેલેથી સુધારેલા પગાર માળખા હેઠળ પગાર મેળવી રહ્યા છે તેમને કુલ 252% ડીએ અને ડીઆર મળશે. તો રાજ્યના નાણાં વિભાગ દ્વારા આ જાહેરાત કરવામાં આવી હતી. તો ચાલો આજના સમાચારમાં આપણે આ વિશે વિગતવાર વાત કરીએ. તો મિત્રો, વીડિયો ખાસ અંત સુધી જોઈ લેજો, કારણ કે બીજી રાજ્ય સરકારની જાહેરાત હોય તે પણ આપણે જોવી જોઈએ, કારણ કે આપણને પણ ખ્યાલ આવે કે અન્ય રાજ્ય સરકાર કેવી રીતે જાહેરાત કરે છે. તો વાત કરીએ તો આ કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું વધીને 55% થશે. તો નોટિફિકેશનમાં જણાવાયું છે કે સાતમા પગાર પંચ હેઠળ આવરી લેવામાં આવતા કર્મચારીઓ અને પેન્શનરોને વધારાના 2% મોંઘવારી ભથ્થું અને ડીઆર મળશે. તો આનાથી મોંઘવારી ભથ્થું અને ડીઆર 55% સુધી વધશે. તો આ વધારો 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. તો સૂચનામાં એમ પણ કહેવામાં આવ્યું છે કે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ અને નિયમિત પગાર ધોરણમાં સુધારેલા પગાર મેળવતા વર્ક ચાર્જ સંસ્થાઓમાં કામ કરતા કર્મચારીઓને પણ લાભ મળશે. તો ચાલો નીચે આપેલા લેખમાં આ વિશે વિગતવાર વાત કરીએ.
તો ડીએ હાઇક રાજસ્થાન અને બિહાર સરકાર તરફથી એક મોટી ભેટ. તો મિત્રો, રાજસ્થાન અને બિહાર સરકારે પણ એક જાહેરાત કરી છે. તો રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ રાજ્યના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો જાહેર કર્યો છે. તો આ વધારો 1 જુલાઈથી અમલમાં આવશે, જેમાં મોંઘવારી ભથ્થું 55%થી વધારીને 58% કરવામાં આવશે. તો આ નિર્ણયથી પંચાયત સમિતિ અને જિલ્લા પરિષદના કર્મચારીઓ સહિત આશરે 8 લાખ કર્મચારીઓ અને 4.40 લાખ એટલે કે 4,40,000 પેન્શનરોને છે તે ફાયદો થશે. તેવી જ રીતે બિહાર સરકારે પણ મોંઘવારી ભથ્થું 55%થી વધારીને 58% કર્યું છે. તો ચાલો વાત કરીએ કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. તો મિત્રો, કેન્દ્ર સરકારે પણ એક મોટી જાહેરાત કરી છે. તો કેન્દ્રીય મંત્રીમંડળે 49.19 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 68.72 લાખ પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં 3%નો વધારો મંજૂરી આપી દીધી છે. તો આ વધારો 1 જુલાઈ 2025થી અમલમાં આવશે. તો આ વધારા પછી મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત એટલે કે ડીઆર હવે મૂળ પગાર અને પેન્શનના 58% હશે. તો આ નિર્ણયથી સરકારી તિજોરી પર વાર્ષિક 10,083.96 કરોડનો નાણાકીય બોજ પણ પડવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સૌથી પહેલાં કેન્દ્ર સરકારે પોતાના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો. ત્યારબાદ અલગ અલગ સમયે અલગ અલગ રાજ્ય સરકારો પણ પોતાના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે જે છે તે મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. તો આપણે દરેક રાજ્ય સરકાર જ્યારે જાહેરાત કરે ત્યારે વિડીયો બનાવીને તમને માહિતગાર કરીએ છીએ, એટલે આપણા દરેક વિડીયો તમે જોતા રહેજો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.